નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેરડી રોપવા માટે બિયારણ કેવું લેવું જોઈએ અને શેરડી રોપવાના બિયારણની પસંદગી કરતી વખતે શું ધ્યાન રાખવું જોઈએ. ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આપ શેરડી રોપવા માટેનું જે પણ બિયારણ પસંદ કરો એ બિયારણ રોગ જીવાત મુક્ત હોવું જોઈએ અને એ બિયારણ આઠથી નવ મહિનાનું જ હોવું જોઈએ. શેરડીની કાપણી જે સમયે આપણે કરીએ છીએ તો પતારીની નીચેથી બેથી ત્રણ પેર છોડી અને બાકીની જ શેરડી આપણે ઉપયોગમાં લેવી જોઈએ. પતારીની નીચેની બેથી ત્રણ પેર છોડવાનું કારણ એ છે કે એ મેચ્યોર હશે નહીં અને એ જો આપણે રોપીશું તો એનું જર્મિનેશન આવશે નહીં, માટે એ છોડી દેવું જોઈએ. શેરડીની કાપણી સમયે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે શેરડીની આંખ ડેમેજ ન થાય. બિયારણની પસંદગીમાં એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે બિયારણ આઠથી નવ મહિના ઉપરનું ન હોવું જોઈએ. જો આઠથી નવ મહિના ઉપરનું બિયારણ હશે તો ઉત્પાદન પર એની સીધી અસર પડે છે, માટે બિયારણ આઠથી નવ મહિના અંદરનું જ હોવું જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઉપરની બેથી ત્રણ પેર છોડી બાકીની પેર લઈ અને જગ્યા પર જ એક આંખ યા બે આંખના ટુકડા પાડી દેવા જોઈએ, જેથી શિફ્ટ કરવાનું આપણને સરળતા રહે અને આંખને ડેમેજ ઓછું થાય છે. અને એને સીડ ટ્રીટમેન્ટ કરવું જોઈએ. સીડ ટ્રીટમેન્ટ કરવાથી ફૂગ અને જીવાત લાગશે નહીં, તેથી શેરડીને જર્મિનેશન સારું આપણે લઈ શકીશું. સીડ ટ્રીટમેન્ટ કર્યા પછી જો શક્ય હોય તો કેરેટની અંદર જ ટુકડાને ત્યાંથી શિફ્ટ કરવા જોઈએ, જે ખેતરે આપણે રોપવાના હોય એ ખેતરે, તો એના કારણે આંખનું ડેમેજ ઓછું થશે. શેરડીના કોઈ આંખ વધારે પડતી મોટી હોય યા એની અંદરથી કોઈ પીલો બહાર નીકળી આવ્યો હોય તો આવી આંખને રોપાણમાં ન લેવું જોઈએ, કારણ કે એની અંદરથી આપણે સારું ઉત્પાદન નહીં લઈ શકીશું, માટે એને એસોર્ટ કરી અલગ કરી દેવું જોઈએ. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો, ત્યાંથી પણ આપને ખેતીની સારી એવી જાણકારી મળશે. ધન્યવાદ.